નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે ગણિત પ્રેક્ટિસ વર્ક ધોરણ 9, બરાબર? એમાં પ્રકરણ નંબર 2 બહુપદી સ્વાધ્યાય 2.2નો ક્વેશ્ચન નંબર 5 જોવાના છે. આની પહેલાં આપણે ક્વેશ્ચન નંબર 1થી 4 અને સ્વાધ્યાય 1.2 સુધી, 2.1 સુધી આપણે સંપૂર્ણ પૂર્ણ કર્યું છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને શાંતિપૂર્વક અને એન્ડ સુધી નિહાળજો, તો વિડીયોમાં તમને પણ મજા આવશે દાખલા ગણવામાં. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો, અહીં જોઈએ આપણે હવે કે ક્વેશ્ચન નંબર કયો છે? આ 5 છે. તમે રકમ તો જોઈ લીધી હશે. ક્વેશ્ચન નંબર 5, આપેલ બહુપદી શૂન્ય શોધો, બરાબર? એમાં શૂન્ય શોધવાના. શૂન્ય શોધવા આપણે મિત્રો એક પહેલાં આપણે ટ્રાય કરીએ તો, બરાબર, 3x minus 4 બરાબર શું લખવાના? 0 લખવાના. આના પહેલાંનો દાખલો ક્વેશ્ચન નંબર 4માં આપણે ક્વેશ્ચન નંબર 4 અને 3માં બે બે શૂન્ય શોધ્યા હતા અને એમાં પહેલાં બેમાં શૂન્ય નહોતા અને બીજા બેમાં બંનેમાં શૂન્ય છે, બરાબર? તે આપણે નક્કી કર્યું હતું. આમાં પણ એ જ રીતે કરીશું. 3x minus 4 અને બરાબરની બાજુ પેલું બાજુ 0 લખી દેવાનું. અહીંયા બરાબર કરશો તો પણ ચાલશે, નહીં કરો તો પણ ચાલશે. 3x બરાબર 4 એટલે એક્સ બરાબર 3x બરાબર માઇનસ 4ને આ બાજુ મોકલીએ, એક્સ બરાબર 4 ભાગ્યા 3, બરાબર? આપેલ બહુપદીનું શૂન્ય કયું હશે? 4 ભાગ્યા 3. પહેલાં મિત્રો, પહેલાંમાં આપણે એમ ચકાસીશું તો શૂન્ય છે કે નહીં, બરાબર? અને આમાં આપણે શૂન્ય શોધવાનું છે. અહીં મિત્રો એક્સની જગ્યાએ 4 ભાગ્યા 3 લખીએ તો શૂન્ય આવી જાય, બરાબર? ત્યાર પછી પીટી બરાબર જોઈએ આપણે તો 7t minus 21 બરાબર 0, ટી બરાબર 7t minus 21, T બરાબર 21 ભાગ્યા 7, 7 3 21, તો ટી બરાબર 3 આપણને અહીંયા મળી, બરાબર? અહીંયા ટીની જગ્યાએ 3 લખીએ તો શૂન્ય મળે આપણને, બરાબર? ત્યારબાદ આપણે એ પાઈવાળા દાખલા આવ્યા, ખાસ કરીને ધ્યાન રાખજો, બરાબર? અહીં જોઈ લઈએ મિત્રો, પાઈ માઇનસ વાય વત્તા 3.14 બરાબર 0. 3.14ને પેલા બાદ મોકલીએ, પાઈ બરાબર માઇનસ 3.14, બરાબર? વાય બરાબર માઇનસ 3.14 ભાગ્યા પાઈ લખી દેવાની, બરાબર મિત્રો? જે આપ્યું હોય તેટલું જ કરવાનું. અહીં પાઈની કિંમત કેટલી છે ખબર છે? પાઈની કિંમત અસલમાં 3.14 છે, બરાબર? એટલે આ 3.14 નીચે લખીએ તો 0 થઈ જાય મિત્રો, પરંતુ એ પાઈ આપેલી છે, કિંમત આપેલી નથી, એટલે આટલો તમારી જવાબ આવશે. પાછળ પણ મારા ખ્યાલથી આટલો આવશે કાં તો 1 આવતો હશે, બરાબર? માઇનસ 1. ત્યાર પછી આપણે આગળ જોઈએ 4 નંબર. આ બહુ જ ઇઝી દાખલો છે, સહેલામાં સહેલો દાખલો છે. આમાં કંઈ કરવાનું નથી મિત્રો. તમને એ લોકોને ભારે લાગતો હશે, પરંતુ એકવાર આવડી જશે, જોયું હશે એના પછી કંઈ કરવાનું નથી, બરાબર?
અહીં 2 ભાગ્યા 3 ગુણ્યા એક્સ વત્તા 5 ભાગ્યા 4 બરાબર 0, બરાબર? ખબર પડી ગઈ? હવે 2 ભાગ્યા 3 બરાબર માઇનસ 5 ભાગ્યા 4, બરાબર? એક્સ બરાબર માઇનસ 5 ભાગ્યા 4 અને એની ભાગ્યા 2 ભાગ્યા 3, બરાબર? ત્યાર પછી હવે તમારે અહીંયા જવાબ શું આવે છે, એક જ મિનિટ હું પાછળ ચેક કરી લઉં, કારણ કે મને મારા ખ્યાલથી જવાબ તમારો પહેલાં 2 ઉપર જશે ને 4 નીચે આવશે, એ જ રીતે થશે. તો અહીં તમારે જવાબ આવે છે ચોથામાં 13 ભાગ્યા 5, બરાબર? તો મિત્રો કંઈ પણ આમાં કરવાનું નથી, આમાં છે ને 4 નીચે આવી જશે એટલે માઇનસ 5 ગુણ્યા 4 ગુણ્યા 2 અને આ 13 છે ને એ ઉપર જશે, બરાબર? વત્તા 13, બરાબર? માઇનસ 4 ભાગ્યા 5 અને 2 ભાગ્યા 3, માઇનસ 5 ભાગ્યા 13 બરાબર 8, એટલે 8 અહીંયા આવ્યું. 13માંથી 5 જાય તો શું વધશે મિત્રો? 13માંથી 5 જાય
તો 13માંથી 5 જાય મિત્રો, અહીં જવાબ તમારો આવે છે 15 ભાગ્યા 8, બરાબર? ત્યાર પછી આપણે આગળ જોઈએ.
હવે મિત્રો એક ભૂલ થઈ છે, આ ગુણાકારમાં આવે, બરાબર મિત્રો? અહીંયાથી હું તમને ફરી સમજાવું છું આટલું. જો મિત્રો અહીંયાથી, બરાબર? તો અહીંયા એક્સ, બરાબર? આને આપણે સાઈડમાં જવા દો, બરાબર? આના ઉપર ચેકો મારો. આટલેથી તમને ફરી સમજાવું છું કારણ કે તમને ખબર પડી નહીં હોય. તો અહીંયા એક્સ બરાબર 5 ભાગ્યા માઇનસ 4 થઈ ગયા. હવે માઇનસ 5 ભાગ્યા 4 અને આ ગુણાકારમાં છે તો શેમાં આવે? ભાગાકારમાં આવે, એટલે અહીંયા 2 ભાગ્યા 3, બરાબર? આ ઉપરનું પદ છે અંશ અને છેદ, બરાબર? આ અંશ છે અને આ છેદ છે, બરાબર? તમે આને અંશ સમજીને આને છેદ ના સમજતા, આ અંશ છે આખું અને આ છેદ છે, બરાબર? હવે આ 4 છે ને નીચે આવી જશે અને આ 5, આ 3 છે ને ઉપર જતા રહેશે, એટલે માઇનસ 5 ગુણ્યા ભાગાકારમાંથી ગુણાકારમાં ગયા અને 4 નીચે આવે એટલે 4 ગુણ્યા 2 એટલે માઇનસ 15 ભાગ્યા 8 તમારો જવાબ આવતો હશે. તમે પાછળ જોઈ શકો છો, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? ત્યાર પછી આપણે આગળ જોઈએ ક્વેશ્ચન નંબર 5, બરાબર?
ત્યારબાદ મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈએ હવે. તો મિત્રો રકમ કંઈ આ રીતે આપેલી છે. તો હવે 0.3 એમ માઇનસ 0.15 બરાબર અહીંયા 0 લખી દઈશું, બરાબર. આ 15 આ બાજુ જતો રહેશે એટલે 0.3 એમ બરાબર 0.15, એમ બરાબર 0.15 ભાગ્યા 0.3, બરાબર. એમ બરાબર 3 5 15, બરાબર. એમ બરાબર 0.5. તમે પાછળ પણ જોઈ શકો છો, તમારે આટલો જવાબ આવતો હશે, બરાબર મિત્રો. તો અહીં આપણે ક્વેશ્ચન નંબર 5 પૂર્ણ કર્યો અને આના પછીના વિડીયોમાં આપણે ક્વેશ્ચન નંબર 6 જોઈશું, કારણ કે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને એવા દાખલા બોર્ડની પરીક્ષામાં ખૂબ જ પૂછાતા હોય છે. તમારે જે પેપર આવશે ધોરણ 9માં તેમાં તમારે એ પૂછાતા હશે, 12થી આવતા હશે એવા પણ દાખલા તમારે ધોરણ 9માં પણ દાખલા તમારે બોર્ડની પરીક્ષા ધોરણ 10માં પૂછાઈ શકે, તો એવા દાખલા તૈયાર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much video જોવા માટે.